વડોદરાના અલકાપુરી અરુણોદય સોસાયટીના વૈભવ ફ્લેટમાં પાંચમા માળે આગની ઘટનાથી ફાયર બ્રિગેડના તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. વડોદરાના અલકાપુરી અરુણોદય સોસાયટીના વૈભવ ફ્લેટમાં પાંચમા માળના એક ફ્લેટમાંથી ધુમાડાના ગોટે ગોટા નજરે પડ્યા હતા, જેને લઈને ફાયર બ્રિગેડને જાણ કરાતા તાત્કાલિક ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આગ બુઝાવવાની કામગીરી કરી હતી, જ્યારે બંને બાજુથી રોડ બંધ કરવામાં આવ્યો હતો. આગની ઘટનાને પગલે લોકટોળા ઉમટી પડ્યા હતા. ત્રણથી વધુ ફાયરની ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી, જ્યારે એપાર્ટમેન્ટમાં ફાયરની સેફટી છે કે નહીં તેની ચકાસણી કરવામાં આવશે. હાલ કેટલું નુકસાન થયું છે તે જાણવા મળ્યું નથી. ફાયર બ્રિગેડ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
વડોદરા શહેરની અંદર વૈભવ અલકાપુરી નામની બિલ્ડિંગ, અલકાપુરીમાં વૈભવ નામની બિલ્ડિંગ છે. એની અંદર ઉપર ફાઇવ ફ્લોર ઉપર કંઈક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. તેની જાણ વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસને થતાં તાત્કાલિક ફાયર્સની ટીમો સ્થળ ઉપર આવીને આગ કંટ્રોલ કરી છે.
આ શું છે બનાવમાં પ્લાસ્ટિક જાણવા મળ્યું છે?
પ્લાસ્ટિક એટલે પીઓપીને એવું કરેલું હોય એટલે ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે અત્યારે પ્રાથમિક તપાસથી એ માહિતી મળે છે કે ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે ફાયર થયું. વધુ તપાસ કરીને આપને જણાવીશું.
આ બંધ હતું?
એ હજુ કોઈ અહીંયા જે ઓનર કે જે પણ કોઈ હોય મળ્યા નથી હજુ આપણને, એટલે એમની ડિસ્કશન કરીને પછી આપણે આગળનું ડિસિઝન લઈશું.
હા. સાહેબ, આ પાંચમા માળેથી કેટલી જહેમત ઉઠાવવી પડી ત્યાં આગ ઓલાવવા?
હા, એ તો દરેક હાઈરાઇઝ બિલ્ડિંગની અંદર એ પ્રોબ્લેમ રહે છે જ, કેમ કે અંદર એક્સેસ લેવો, એક્સેસ લીધા પછી ફાયર ફાઇટિંગ કરવું, એટલે એ દરેક ફ્લોર ઉપર જે રીતે ફાયર વડોદરા ફાયર સર્વિસના જવાનો અત્યારે હાલમાં ખાસી જહેમત બાદ અંદર એક્સેસ લીધો છે અને કામગીરી અત્યારે ચાલુ છે, કુલિંગની કામગીરી ચાલુ છે.
આ કોમ્પ્લેક્સમાં ફાયર સેફ્ટીની સાધનો?
હા, એ અમે તપાસ કરીશું. એટલે મેં હમણાં પહેલાં જ કીધું કે જે અહીંયા ઓનર કે જે માલિક હશે, જેમના ત્યાં પ્રિમાઇસીસમાં ફાયર થઈ, એમને તપાસ કરીશું. અત્યારે પ્રાથમિક રીતે આપણે જીઈબી કનેક્શન તાત્કાલિક કટ કરાવી દીધું છે. વધુ માહિતી આગળ તપાસ કર્યા બાદ જાણવા મળશે.
હવે ઉનાળાની સિઝન ચાલુ થશે, આગના બનાવો દિન પ્રતિદિન બનતા રહેશે, એના માટે ફાયર બ્રિગેડ કેટલું સતર્ક?
Fire brigade always emergency services નામ છે એટલે ઓલવેઝ સતર્ક છે. આપણે વડોદરા શહેરની અંદર અવારનવાર છેલ્લા પાંચ વર્ષ દસ વર્ષથી જે કામગીરી ફાયર સર્વિસ ડિપાર્ટમેન્ટ કરતું આવ્યું છે એ પણ આ રીતે જ અમારો જે પ્રોટોકોલ છે, જે રીતે અત્યારે બી આપને જ આપના સમક્ષ જ છે કે એક જગ્યાએથી ફાયર કોલનો મેસેજ મળતા જ વડોદરા ફાયર સર્વિસની ટોટલ ત્રણ ત્રણ ટીમો ચાર ચારથી પાંચ વાહનો સાથે દોડી આવી છે. એટલે અમે નવો નિર્ણય એ લીધેલો છે કે આવી રીતે કોઈપણ પ્રકારની ઘટના બને તો તાત્કાલિક રીતે બે ફાયર સ્ટેશનથી તાત્કાલિક ચાર ગાડીઓ રવાના થવી જોઈએ, એવું અત્યારે પ્લાનિંગમાં ચાલે છે.
આવા આગના આગના બનાવ રોકવા માટે આપણા તરફ સંદેશો શું છે લોકો માટે?
અમારું સજેશન એ છે કે ઓવરલોડ વધુ ઇલેક્ટ્રિક ફાયર થવાનું કારણ છે ઓવરલોડના કારણે. ઓવરલોડનું ધારો કે ઓવરલોડ છે, યુઝ કરે છે તો બી જીઈબીથી એની મંજૂરી મેળવી લેવી, ઘરની અંદર કોઈપણ પ્રકારનું જ્વલનશીલ પદાર્થ ના રાખવું, એવા ઘણા બધા છે અને આપણે અવારનવાર પણ સૂચનો મીડિયા મિત્રો દ્વારા પણ આપતા હોઈએ છીએ.
આ અ- અલકાપુરીનો અરુણોદય અરુણોદય સોસાયટી છે. અરુણોદય સર્કલથી આપણે ગેંડા સર્કલના રોડ ઉપર જવા માટે આ મકાન આવ્યું છે. એટલે એકચ્યુઅલી સાડા બાર, સોરી, સાડા સાડા બારની બાજુમાં અમે બા હું અહીંયા થર્ડ ફ્લોર ઉપર રહું છું અને બાજુમાં અવાજ આવતા એટલે અમને એમ કે કોઈનો પર્સનલ ઇસ્યુ હોય તો આપણે એમાં જવું નહીં. તેમ છતાંય બાલ્કનીમાં જ જોયું પાંચ મિનિટ પછી તો બહાર પબ્લિક બહુ હતી એટલે નીચે આવ્યો. નીચે આવીને જોયું કે બહાર હતા અને પછી બાજુમાં જોયું કે આગ લાગી છે. મીન ટાઈમ મેં અહીંયા એમ્બ્યુલન્સને ઇન્ફોર્મ કર, સોરી, ફાયર ફાઇટિંગને ઇન્ફોર્મ થઈ ગઈ હતી, એકસો આઠને બાકી હતું. એટલે મેં કહ્યું કે મેં ભાઈ કદાચ ઇમરજન્સીમાં કોઈ પણને જરૂર પડે એકસો એકસો આઠ સ્ટેન્ડઅપ હોય તો આપણે ફાયદો થાય. પછી ફાયર ફાઇટિંગવાળાને કીધું, એટલે એના થર્ડ પર્સનને કીધું જે કોમ્યુનિકેટ કરતો એમ કે અમારે બિલ્ડિંગમાં અલ્ટ્રા મોડર્ન સિસ્ટમ છે, કદાચ તમારી પાસે પાણી ન હોય તો બીજું કંઈ બોલાવતો ને અમારી સિસ્ટમ ચાલુ કરી લેજો, આમાં પાણી ફૂલ છે, અમારે બોર મસ્ત ચાલે છે, કંઈ નવા જ બોર છે.